नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના હરસોલગામ હરસોલ બ્રાહ્મણ યુવા સંગઠનનું સ્નેહ સંમેલન યોજાયું. તારીખ 24 ઓક્ટોબર 2025ના રોજ પ્રાચીન રામેશ્વર દાદા મહાદેવના સાનિધ્યમાં હરસોલ બ્રાહ્મણ યુવા સંગઠનનું સ્નેહ સંમેલન યોજાયું, જેમાં ધાર્મિક અને સામાજિક રૂપરેખાઓ તૈયાર કરવામાં આવી હતી. બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવેલ હતું. તેમજ રામેશ્વર દાદા મહાદેવે મહાઆરતી કરી અને બ્રાહ્મણોના પરિવારોએ મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમના ઇનામ વિતરણના દાતા શ્રી ધર્મેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ રાવલ, આર્મી દિલ્હી હેડક્વાર્ટર્સ ઉપસ્થિત રહી યુવાઓને ડિફેન્સ બાબતે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં હરસોલ બ્રાહ્મણ યુવા સંગઠનના સભ્યોએ ભારે જહેમત ઉઠાવીને સ્નેહ સંમેલન કાર્યક્રમને સફળ બનાવ્યો. હર હર મહાદેવ. રિપોર્ટર કનુભાઈ જી પટેલ, મોડાસા, આનંદપુરા, GPMC news 24×7 live.
તો સાથે ક્યાંક ને ક્યાંક આપણને લાભ પણ મળશે, કંઈક ફાયદો પણ થશે અને આપણે કંઈક છીએ એવું બતાવી પણ શકીશું. તો સૌથી પહેલાં તો વિક્રમ સંવત 2082ના દરેકને હર હર મહાદેવ, દરેકને શુભદાયી ફળદાયી બને એવી અપેક્ષા. બીજું, મૂળ શિક્ષણ તો જીવું છું, બાળકોને જે પ્રોત્સાહન આપવાની જે પ્રક્રિયા છે એ સૌથી સારું છે, કારણ કે આપણે બ્રાહ્મણોને ક્યાંય અનામત મળવાની નથી.
એટલે જ કહું છું.
જો એમ ઘન સોમનાથ તો બેઠા.
બધી વાતો તો ના હોય.